વરસાદ બાદ નખત્રાણામાં ભારે પાણી વહી નીકળ્યા. નખત્રાણા અંદરથી પસાર થતા વોકળામાં ભારે પાણી આવ્યા હતા. નખત્રાણા લખપત ભુજ રાજ્ય ધોરીમાર્ગ પર પાણી ફરી વળ્યા. હાઈવે પર પાણી ફરી વળતા માર્ગ થયો બંધ. ભારે વરસાદના પગલે બજારો વચ્ચેથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા, જેમાં ચાર કલાકથી માર્ગ બંધ હતો. માર્ગ બંધ થતાં બંને તરફ વાહનોના થપ્પા લાગ્યા હતા. અહીં વર્ષો થયા પુલ બનાવવાની સ્થાનિકોની માંગ છે. સ્થાનિકો દ્વારા અનેકવાર કરાઈ છે રજૂઆત, તેમ છતાં હજુ સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી.
ઝવેરભાઈ પટેલ, નખત્રાણા નવાવાસ પાટીદાર યુવક મંડળની પ્રમુખની જવાબદારી નિભાવું છું. અમારા નખત્રાણા નવાવાસ અને આજુબાજુના વિસ્તારમાં એક આ મોટામાં મોટી સમસ્યા છે. વર્ષોથી માંગણી છે કે આ વોકળા માટે એક મોટો પુલિયો બનાવવાની. જ્યારે પણ વરસાદ આવે ત્યારે આ હાઈવે બંધ થઈ જાય છે. અત્યારે સ્કૂલમાં જવા માટે છોકરાને તકલીફ પડે અને કોઈક બીમાર પડે તો એમ્બ્યુલન્સ ન જઈ શકે. તમે અમદાવાદથી નીકળો અને છેક નાનસર સુધી તમે ત્યાં કોઈ ત્યાં નડતર નથી. નખત્રાણા આવો એટલે ગાડી બ્રેક થઈ જાય. આ વર્ષોથી નખત્રાણા ગામજનોની માંગણી છે કે આ જે અહીં નખત્રાણાની અંદર ત્રણ વોકળા આવે છે એની વહેલી તકે બનાવે તો આ સમસ્યાનો હલ થાય. અને આ એક દબાણની અંદર આ જે એક કેબિન રાખી છે એના લીધે પણ ગામમાં પાણી કરે છે, એને કોઈ સાંભળવા તૈયાર નથી આજની સુધી. તો એના માટે અમે તંત્રને અહીંથી આપણે મીડિયા માધ્યમથી એક વિનંતી કરીએ છીએ કે આના આના માટે વહેલી તકે એક્શન લે અને આના પગલાં લે અને વહેલી તકે પુલિયો બને એવી આ સૌ ગામજનો આપ જોઈ રહ્યા છો. અત્યારે અહીંયા કંઈક જ્યાં વધારે પબ્લિક ઊભી છે બધાની માંગણી એ જ છે કે અહીંયા વધારે પુલિયો બને. ભાઈ, આ બધા આપણે હા પુરાવજો, પુલિયો બનાવવાની જરૂર છે કે નથી? હા, તો આ બધાની માંગણીને આપણે સરકારને અને આપણા અહીંયા ધારાસભ્ય પદ્મનસિંહને વિનંતી કરીએ છીએ કે ભાઈ પદ્મનસિંહ સાહેબ, આપ આ પુલિયા માટે જે રજૂઆત કરી છે એના માટે હજી પણ આપણે વધારે વધારે સરકાર દ્વારા અમારી વાત પહોંચાડો અને વહેલી તકે આ પુલિયાનું કામ ચાલુ થાય તો અહીં ગામજનોને એક સરળ રસ્તો મળે અને આવવા જવામાં શાંતિ મળે.
નખત્રાણાના જે નાગરિકો જણાવી રહ્યા છે એ બાબતે અહીંયા પુલની સખત જરૂર છે. જે ફાલતુ પુલ બનાવો છો અને કરોડો રૂપિયા ભ્રષ્ટાચાર કરો છો એના કરતા જ્યાં જરૂર છે ત્યાં કામ કરો, પુલ બનાવો. કેટલા બધા પુલ બનાવીને પડી ગયા, તૂટી ગયા, તો ત્યાં કને લાખો અને કરોડો રૂપિયા રૂપિયા પાણીમાં જાય છે. અને હકીકત એ છે કે આ બોર્ડર વિસ્તાર કહેવાય, અહીંયા પુલ જરૂરી છે, કારણ કે ચાર ચાર પાંચ પાંચ કલાક સુધી નખત્રાણા અને કોટસર માતાનામાં રસ્તો અલગ થઈ જાય છે બે. તો આ કેટલી હદે યોગ્ય છે? ત્રણ પુલની જરૂર છે, સખત જરૂર છે. અહીંયાના ધારાસભ્યશ્રીને પણ વિનંતી કરે છે અને તાત્કાલિક અસરથી આ પુલ બની જાય એવી એના લોકોની માંગ છે.